પેથાપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. રમજાન ઈદ અને રામનવમી તહેવારોને લઈ શાંતિપૂર્ણ આયોજન અંગે ચર્ચા. ગાંધીનગર જિલ્લાના પેથાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી રમજાન ઈદ અને રામનવમી તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિના મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં પીઆઈ એમ એન દેસાઈની અધ્યક્ષતામાં સામાજિક આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓ, વેપારી સંઘના પ્રતિનિધિઓ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવવા અનુરોધ. પીઆઈ એમ એન દેસાઈ ઉપસ્થિત લોકોને સમાજમાં સૌહાર્દ જળવાય અને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે સહકાર આપવાની અપીલ કરી. તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા સહકાર, હિન્દુ મુસ્લિમ આગેવાનો વચ્ચે સારા સંકલ્પ અને પરસ્પર સમજ, વેપારીઓ અને સ્થાનિક સમૂહોને શાંતિ અને સહકાર માટે અનુરોધ, સુરક્ષા માટે પોલીસ દ્વારા ખાસ પેટ્રોલિંગ અને વ્યવસ્થા ગોઠવવાની તૈયારી. શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો, વેપારીઓ અને પત્રકારોએ તહેવારોના પ્રસંગે શાંતિ અને ભાઈચારો જાળવી રાખવા સંકલ્પ વ્યક્ત કર્યો. Bureau report, J P Parmar, Gandhinagar, Madhya Gujaratno Awaz news.